રાજકોટમાં ધોરાજીમાં ફરી નશાકારક સિરપ સાથે એક યુવાન ઝડપી પાડવામાં આવ્યો. રાજકોટ ગ્રામ્ય એલસીબીએ નશાકારક કોડીન સિરપ સાથે એક યુવાનને ઝડપી પાડ્યો છે. સફી ઢીબ નામના યુવાનને કુલ છત્રીસ જેટલી કોડીન સિરપ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. વોંકડા કાંઠા વિસ્તારમાં રહેણાંક મકાનમાં રાખેલ નશાકારક સિરપ સાથે યુવાનને ઝડપી પાડવામાં આવ્યો છે. અગિયાર હજાર છસો પચાસ રૂપિયાના મુદ્દામાલ સાથે યુવાનને પકડી પાડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.